નમસ્કાર દર્શક મિત્રો, HOT TOPICમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, HOT TOPICમાં વાત કરીશું આજે Gujarat ની રાજનીતિની અને તેમાં પણ ખાસ કરીને ભાજપના પ્રદેશ પ્રમુખ. છેલ્લા કેટલાક સમયથી આપણે ખાસ કરીને સૌ જાણીએ છીએ કે ભાજપના પ્રદેશ પ્રમુખને લઈને જે ઘણી બધી અટકળો કે જે ચાલુ હતી કે કોણ બનશે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ, અને તેને જ લઈને ખાસ વાત કરીએ તો આજે લગભગ લગભગ નામ નક્કી થઈ ગયું છે. માત્ર સત્તાવાર જે જાહેરાત આપણે વાત કરીએ તો તે માત્ર બાકી છે. અને આજે આપણે વાત કરીએ તો ફોર્મ ભરાવાનો દિવસ હતો અને જે કાર્યક્રમ પણ નક્કી કરી દેવામાં આવ્યો હતો કે ફોર્મ ભરાશે, ફોર્મ પરત ખેંચવું હશે તો આવતીકાલે અને ત્યારબાદ પરમ દિવસે 4 તારીખે મતગણતરી થશે, મતદાન થશે, મતગણતરી અને ત્યારબાદ નામની જાહેરાત થશે. પરંતુ આજે વાત કરીએ તો માત્ર એક જ ફોર્મ ભરાયું છે અને તેનો સંકેત ક્યાંક ને ક્યાંક ભૂપેન્દ્ર ચુડાસમાએ પણ આપ્યો છે, પૂર્વ મંત્રી, અને માત્ર એક જ ફોર્મ ભરાયું છે એટલે કે બિનહરીફ વરણી લગભગ નક્કી માનવામાં આવી રહી છે પ્રદેશ પ્રમુખની, અને તે નામ છે જગદીશ વિશ્વકર્મા. ઓબીસી ચહેરો, જે અટકળો હતી કે આ વખતે ભાજપ ઓબીસી ચહેરા પર પોતાની પસંદગી ઢાળી શકે છે અને ઓબીસીનો જે વોટર આપણે વાત કરીએ તો Gujarat માં ખૂબ જ મોટા પ્રમાણમાં છે. પાટીદાર મુખ્યમંત્રી છે અત્યારે ભૂપેન્દ્ર પટેલ, અને ત્યારબાદ હવે ઓબીસી ચહેરો જે પસંદ કરવાની વાત હતી અને તે ક્યાંક ને ક્યાંક નક્કી થઈ ગયું છે અને હવે માત્ર સત્તાવાર જાહેરાત બાકી છે. આજે સાંજે યા તો કાલ સવારે સત્તાવાર જાહેરાત પણ થઈ શકે છે. આજે સાંજે કમલમ ખાતે પહોંચશે સીઆર પાટીલ અને ત્યારબાદ કદાચ નામ નક્કી થઈ જશે. પરંતુ ખાસ વાત એ જ કરવાની છે અત્યારે કે નવા પ્રદેશ પ્રમુખ આવશે ત્યારબાદ કઈ કઈ વાત ખાસ ખાસ કરીને હશે, કયા કયા પડકારો, તે પછી બૂથ લેવલે હોય કે પછી સંગઠન લેવલે આપણે વાત કરીએ, એ તમામની દ્રષ્ટિએ કયા કયા પ્રશ્નો ખાસ કરીને છે, આગામી ચૂંટણીઓ છે તે યોજાવાની છે. જગદીશ વિશ્વકર્માનું નામ જ કેમ પસંદ કરવામાં આવ્યું? સિનિયર નેતા છે, સાથે જ સંગઠનમાં પણ પકડ મજબૂત છે, તમામ જે કાર્યકરો છે, તમામ નેતાઓ છે તેમની સાથે પણ જે સારો એવો જે તેમની પકડ છે ત્યારે તેને જ લઈને તેમનું નામ નક્કી કરાયું છે. પરંતુ મહેમાનો સાથે ખાસ એ જ જાણીશું કે એમનું નામ જે નક્કી કરાયું છે તેના પાછળનું કારણ શું અને આગામી સમયમાં ખાસ કરીને તેમની પાસે કયા કયા પડકારો છે, જે જૂથવાદ છે તે ડામવાનો છે. આ સિવાય સંગઠનાત્મક રીતે વાત કરીએ કે પછી રાજકીય રીતે વાત કરીએ, શું ખાસ તેમના પડકારો રહેવાના છે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે બે મહેમાન જોડાઈ ગયા છે. વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈ પુરોહિત મારી સાથે છે અને તેમની સાથે છે રાજકીય વિશ્લેષક jayendrabrahmabhatt. સ્વાગત છે બંનેનું Nirmana News.
નમસ્તે.
સૌથી પહેલાં તો બંને પાસેથી એ જ ઓબીસી ચહેરો પસંદ કરવામાં આવ્યો છે અને વાત પહેલાં પણ થઈ છે કે ભાજપ ઓબીસી ચહેરો જ પસંદ કરી શકે છે. સૌથી પહેલાં ઓબીસી ચહેરો પસંદ કરવા પાછળનું કારણ અને જગદીશ વિશ્વકર્માનું નામ તેમાં સૌથી આગળ. અત્યારે જે પ્રકારની અટકળો છે કે એ જ નામ લગભગ હવે નક્કી જ છે કે હવે કોઈ બદલાવ થઈ શકે તેમ લાગતું નથી. આપની દ્રષ્ટિએ આ નામ પસંદ કરવાનું કારણ શું છે? સૌથી પહેલાં જયેન્દ્રભાઈ આપના પાસે.
જો શિવમભાઈ, બહુ જ બહુ જ અગત્યની વાત એ છે કે છેલ્લા 25-30 વર્ષથી જે ભાજપ એક ધારી સત્તા લઈ રહેલી છે એની પાછળનું સૌથી મોટું પીઠબળ એનું ઓબીસી સમાજનું રહ્યું છે. જેમ બે સ્કૂટરના બે વ્હીલથી ગાડી સરસ ચાલે એમ એક બાજુ આગળ પાટીદાર સમાજ છે, પાછળ ઓબીસી સમાજ છે, અને આ બે સમાજનો પૂરેપૂરો સમન્વય કરી ઉપયોગ કરીને ભાજપના બધા જ મોવડી મંડળના નેતાઓએ ભાજપ સત્તા પર સતત ટકી રહે એના માટે રહે છે. ક્યાંક ક્યાંક કોઈક જગ્યાએ એમને ક્યાંક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે, પણ એ ભાજપની આંતરિક મતભેદો અને સાથે સાથે ઉમેદવારોની પસંદગીના કારણે પેટા ચૂંટણીમાં ક્યાંક હારજીત થઈ છે કે કોઈક સંગઠનમાં હારજીત થઈ છે કે કોઈક સહકારી ક્ષેત્રમાં થોડી તકલીફ થઈ છે. પણ ઓવરઓલ તમે જોવા જાઓ કે ભાજપમાં દરેક પાસા વિચાર કરે છે, કોઈ લાંબા અંતરનો વિચાર છે કે દૂર તક શું કહાં તક પાર્ટીને કયો બેનિફિટ થાય એવો છે, અને એના કારણે જગદીશભાઈનો વર્ષોનો સંગઠનનો અનુભવ, સરકારનો અનુભવ અને સૌથી મોટું ભાજપ માટે છેલ્લા 3 મહિનાથી જે સહકારી ક્ષેત્રમાં રાજકીય ડખા ઊભા થયેલા છે ભાજપના જૂથબંધીના કારણે, અંદર અંદર વિખવાદના કારણે આક્ષેપો અને પ્રતિ આક્ષેપો ચાલી રહ્યા છે, એના જે મૂળ સુધી એને કંટ્રોલમાં કરવાનું કામ જગદીશભાઈ કરી શકશે. કેમ કે સહકાર મંત્રી તરીકે એમને છેલ્લા 2.5 વર્ષથી જે રીતે વહીવટ ચલાવ્યો છે એની સાથે દરેક સહકારી નેતા સાથે સંકળાયેલા છે, એટલે એવું બની શકે કે ભાજપને સારા વ્યક્તિ તરીકે જગદીશભાઈ મળ્યા છે. દરેક રાજકીય પાર્ટીમાં આંતરિક મતભેદો હોય છે, જૂથબંધી હોય છે, પણ બધું જ્યારે છેલ્લે એન્ડ આવે છે ત્યારે એવું કહેવાય છે કે ઘીના ઠામમાં ઘી ઠર્યું કરીને દરેક મુદ્દાનો નિવેડો લાવી દે છે. એટલે જગદીશભાઈની પસંદગી એની પાછળની એ છે. બીજી વસ્તુ એ છે, જગદીશભાઈ અમદાવાદ નિકોલના ધારાસભ્ય છે, અમદાવાદના કાર્યકર છે, મહાનગરપાલિકાનો મોટો મત વિસ્તાર એમના અંડરમાં આવી જશે.
જી
સાથે સાથે ગાંધીનગર નજીક પડે એટલે કમલમ સાથે સતત આવવા જવાનું, રોજે રોજ આવવા જવાનું, રોજે રોજ મિટિંગો કરવાની, કાર્યકર્તાઓને સાંભળવાના, આ જે બધા એક પોલિટિકલ પ્રોસેસ છે પાર્ટીની કે દૈનિક મુલાકાતો આલવાની, કાર્યકર્તાઓની ફરિયાદો સાંભળવાની, એ અનુકૂળતા એમને થોડી વધારે રહેશે. અને એવું બી બને કે આવા ઘણા બધા નાના મોટા પાસાઓ વિચાર કરીને પાર્ટીના નેતાઓએ એમને પસંદગી કર્યા હોય.
જી, ચોક્કસ. જી ધીરુભાઈ, આપના મતે કયા કારણ છે ખાસ કરીને તેમના નામ પાછળ? અને એક બીજી વાત કે મુખ્યમંત્રી તે પણ અમદાવાદના છે આપણા, અને સાથે જ હવે પ્રદેશ પ્રમુખ તે પણ અમદાવાદના, એટલે અમદાવાદનો દબદબો ક્યાંક ને ક્યાંક જોવા મળશે, અને શું કારણ આપને લાગી રહ્યા છે?
હું આને માટે એકમાત્ર કારણ એ છે કે સૌરાષ્ટ્રમાં એક નવું ફેક્ટર વિસાવદર, ખાસ કરીને વિસાવદરના ચૂંટણીના પરિણામો પછી ભાજપે પણ એના સંગઠન અને સત્તામાં પરિવર્તન કરવા માટે મજબૂર થવું પડ્યું છે. વિસાવદરના પરિણામોમાં એક વાત તમારે ખાસ જોવી પડશે. વિસાવદરના પરિણામોમાં જે આપણા ઉમેદવાર જીતા છે ને, એની અંદર લેવા પટેલ સમાજના મતો અને ઓબીસી સમાજના મતો સાથે આવ્યા છે. સૌરાષ્ટ્રનું આ એક આશ્ચર્યકારક, છતાંય કેટલાક પીઢ રાજકીય આગેવાનોએ ધારણા કરી હતી એવું પરિણામ છે. વિસાવદરના પરિણામે Gujarat ના રાજકારણમાં કેટલાક નવા સમીકરણો સર્જવા માટે કેટલાક લોકોને મજબૂર કર્યા છે. એમાં ભાજપનું શીર્ષ નેતૃત્વ પણ છે. મને ઘણા મિત્રો અથવા તો તમારા જેવા પત્રકારોએ વારંવાર પ્રશ્ન પૂછ્યો છે કે ભાજપના પ્રદેશ પ્રમુખની પસંદગીને શા માટે આટલી બધી વાર લાગી રહી છે, શા માટે સમય કાઢે છે, અથવા તો કેમ પસંદગી નક્કી કરવામાં? એ પસંદગી નક્કી એટલા માટે કે ભાજપે એનો કાર્યરત નિષ્ઠાવાન સંઘ સાથે જોડાયેલો ઓબીસી ચહેરો શોધતા હતા ભાજપનું શ્રેષ્ઠ નેતૃત્વ. હવે જુઓ, એને જગદીશભાઈ ને પસંદ કર્યા છે. તમે જુઓ, જગદીશભાઈની ઉંમર 50-55 ની વચ્ચે છે. જગદીશભાઈ સંઘ સાથે જોડાયેલો કસાયેલા કાર્યકર છે. એને નરેન્દ્રભાઈથી માંડી, અમિતભાઈથી માંડી અને મહત્વના અથવા તો ખાસ કરીને ખૂબ આગળ પડતા ભાજપના જે નેતાગીરી છે એના એક વિશ્વાસુ માણસ છે. આપે આની પહેલાના પણ ક્યાંક કોઈક જગ્યાએ ડિબેટમાં મને એક પ્રશ્ન પૂછેલો કે અત્યારે ભાજપનું નેતૃત્વ અસમંજસમાં શા માટે છે? એ વખતે પણ મેં તમને જવાબ આપેલો સાહેબ કે સત્તા અને સંગઠનની વચ્ચે ગેપ વધી રહ્યો છે. જગદીશભાઈ પંચાલ માટે આ બહુ મોટો પડકાર હશે. સત્તા અને સંગઠનમાં જે દૂરી થઈ છે એને સંગઠનના જે પાયાના કાર્યકરોને સત્તાની સાથે સાંકળીને એક નવું વાતાવરણ ઊભું કરવાનો પડકાર નવા પ્રદેશ પ્રમુખ ઉપર આવ્યો છે. જી.
જી, ચોક્કસ. અને સાથે જ અન્ય જે આગળ આપણે વાત કરીએ ધીરુભાઈ અને જયેન્દ્રભાઈ, ઓબીસી કાર્ડ એક મહત્વનું પાસું છે ત્રણેય પાર્ટીઓની. ખાસ કરીને આપણે વાત કરીએ આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી, કોંગ્રેસના અમિત ચાવડા અને ત્યારબાદ હવે ભાજપમાંથી જગદીશ વિશ્વકર્મા. ઓબીસી ત્રણેય નેતાઓ હવે ઓબીસી કાર્ડ, ખાસ કરીને ત્રણેય પાર્ટી ક્યાંક ને ક્યાંક ઓબીસી કાર્ડ તરફ આગળ વધી રહી છે, તે કેટલું સફળ નીવડશે આગામી સમય માટે? ધીરુભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
જી, અત્યારે તમે જે પ્રશ્ન પૂછ્યો છે એ માટે મારે કેવું થોડું વહેલું છે.
ભાજપ પાસે એક જમા પાસું એ છે કે ભાજપ અને સંઘના કાર્યકરો સમાજમાં છેક નાના માણસ સુધી પહોંચેલા છે એ તો માનવું પડશે. કોંગ્રેસ માટે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખે હજી આ કામગીરી કરવાની બાકી છે અને કામગીરીની શરૂઆત કોંગ્રેસના ઉચ્ચ કક્ષાના નેતૃત્વએ જુનાગઢની અંદર શિબિરની શરૂઆત કરીને આ કામગીરીની શરૂઆત કરી છે.
હમ
બીજી વાત આવશે આમ આદમી પાર્ટીની. આમ આદમી પાર્ટીના સંગઠન માટે હજી ઘણું બધું કરવાનું બાકી છે, પણ આમ આદમી પાર્ટીની સ્ટ્રેટેજી અત્યારે ભાજપના શાસનને કારણે પ્રજામાં જે રોષ છે એને પોતાની તરફ વાળવા માટેનો એક પ્રયાસ છે. ગોપાલભાઈ અને એના બીજા કાર્યકરો જે રીતે લોકોના પ્રશ્નો વચ્ચે સીધા લોકોની વચ્ચે આવીને આક્રમક રીતે શાસનની સામે, અધિકારીઓ સામે આક્ષેપ કરીને લોકોને ભેગા કરે છે, એ દ્રષ્ટિકોણથી એ લોકો કાર્યકરોને મહત્વ આપવાને બદલે એ સીધા પ્રજાની વચ્ચે જઈને લોક જુવાળનો ફાયદો લઈને સત્તામાં આવવાનો પ્રયત્ન કરે છે એવું મારું માનવું છે.
હમ હમ હમ
અને કોંગ્રેસ પાસે હજી પાયાના કાર્યકરો ઊભા કરવાની શરૂઆત છે.
હમ હમ
એટલે અત્યારે મારી દ્રષ્ટિએ ભાજપને માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો પડકાર છે એના પ્રદેશ પ્રમુખો અથવા તો એ બંને પાર્ટીઓનો, એના કરતા નવા પ્રદેશ પ્રમુખ છે ભાજપના છે એને માટે એનો આંતરિક પડકાર વધુ છે.
હમ
એને મેં કીધું એ પ્રમાણે સત્તા અને કાર્યકરો, સત્તા અને સંગઠન વચ્ચે જે ગેપ વધ્યો છે, ખાસ કરીને સંગઠનના લોકો જે સત્તા ઉપર હાવી થઈ ગયા છે ને એને કારણે જે ભાજપમાં ભ્રષ્ટાચારના અનિષ્ટો આવ્યા છે અને રાતોરાત ઉભા થયેલા કાર્યકરો સત્તાના કેટલાક ઉચ્ચ કક્ષાએ બેઠેલા કલેક્ટરથી માંડી અને કમિશનરથી માંડી અને સચિવ સુધી જે રીતે સાથે મળીને એક ભાજપ માટે એક જે સાચું અને સારું વાતાવરણ ઊભું કરવું જોઈએ એને બદલે ક્યાંક પ્રજામાં નકારાત્મકતા ફેલાવવાનો પ્રયત્ન કરે છે ને, આજે મોટો પડકાર અંદરથી છે.
હમ હમ
મને લાગે છે કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી તરફથી ભાજપને એટલો પડકાર નથી જેટલો એને અંદરથી પડકાર છે.
હમ
જી,
જી જી, ચોક્કસથી એ જ સવાલ હતો જયેન્દ્રભાઈ આપને પણ. ઓબીસી નેતા તરીકે એક ઓબીસી સમાજના જે તમામ જે મતદારો છે તેમને પણ પક્ષ સાથે જોડી રાખવાનો એક તેમનો પડકાર હશે આગામી સમયમાં જ્યારે થશે, નામ જાહેર થશે ત્યારબાદ. અન્ય જે સંગઠનાત્મક રીતે વાત કરીએ કે પછી રાજકીય રીતે વાત કરીએ, કયા પડકારો આપને લાગી રહ્યા છે?
મોટા મોટો સંગઠનનો પડકાર છે. તમે જુઓ કે સુરત હોય કે બરોડા હોય, અમદાવાદ હોય કે બીજા અન્ય જિલ્લાના મથકો હોય, પાર્ટીના ઘણા બધા પ્રમુખો ને ડિક્લેર કરી દીધા હોવા છતાં પણ મહામંત્રી જેવી અગત્યની પોસ્ટો પર ઘણા બધી જગ્યાઓ ખાલી છે.
હમ
ઘણી બધી જગ્યાએ સંગઠનને એપ્રુવ કરવામાં આવ્યું નથી.
હમ
બરોડામાં તમે જુઓ કે સ્થાનિક મહાનગરપાલિકાના કોર્પોરેટર જોશીભાઈ પાર્ટી વિરુદ્ધ કે એના વિરુદ્ધ પાર્ટીના જવાબદાર હોદ્દેદારો વિરુદ્ધ આક્ષેપો પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે.
હમ
ઓવરઓલ કાર્યકર્તાઓ જે પાર્ટીમાં શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી હતી, જે પાર્ટીની શિસ્તને લોકો એક દાખલા રૂપ જોતા હતા, એ પાર્ટીમાં આજે શિસ્તના નામે ઘણા બધા તકલીફો ઊભી થઈ રહી છે.
હમ
અને સીઆર પાટીલ થોડું કડકાઈથી કામ કરતા હતા, જગદીશભાઈ બી કડકાઈથી કરશે કે નહીં કરે એનો વાત આવશે, સમયની વાત આવશે. પણ જે પાર્ટી પર શિસ્તનો અગત્યનો મુદ્દો હતો એ પાર્ટીની શિસ્ત અત્યારે બિલકુલ કોરાણે મુકાઈ ગઈ છે. સાથે સાથે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે પાર્ટીમાં આવેલા નવા કાર્યકર્તાઓ, કોંગ્રેસમાંથી આવેલા પીઢ કાર્યકર્તાઓ કે પીઢ નેતાઓ કે નવા નેતાઓ, આ બધા જ ને રાજકીય અપેક્ષાઓ છે. કોઈને હોદ્દાની અપેક્ષા છે, કોઈને નિગમમાં જવું છે, કોઈને આવનારી મહાનગરપાલિકાની કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની સીટો પર ટિકિટો લેવી છે.
હમ હમ
આ બધાનું બેલેન્સ કરવું જગદીશભાઈ માટે બહુ મોટો માથાનો દુખાવો બની રહેશે.
હમ
કેમ કે એમના પ્રમુખ પદનું ઓક્ટોબરમાં શરૂઆત થાય છે, ડિસેમ્બરમાં લગભગ મહાનગરપાલિકાની પ્રોસેસ ચૂંટણીની ચાલુ થશે. સમગ્ર Gujarat માં પ્રવાસ કરવો, દરેક મિટિંગો કરવી, ઘણા બધા પ્રશ્નો એવા છે કે જે ઘણા બધા મીડિયામાં બી નહીં આવતા હોય. પાર્ટીની આંતરિક ઘણી બધી જૂથબંધી છે, સૌરાષ્ટ્રમાં આપણે જોઈ રહ્યા છે. મંત્રીમંડળનું વિસ્તરણ કરવાનું છે, હવે પ્રમુખ તરીકે એમનો બી એક ઓપિનિયન, એમનો સેન્સ લેવામાં આવશે.
હમ
આ બધી જ વસ્તુ જોતા પડકારો ઘણા આવશે, પણ એ પડકારોમાંથી કેટલા પાર પડશે એ તો સમય જ બતાવશે. કેમ કે ગમે તેટલો અનુભવી માણસ હોય, ગમે તેટલી જૂની રાજકીય પાર્ટી હોય, પણ માનવ સહજ ઘણી બધી તકલીફો પાર્ટીને આવે છે. માનવના કારણે ઘણી બધી તકલીફો આવશે અને એ બધામાંથી ઊભા થવું એ બી એક ખૂબ એમની પોતાની જે યોગ્યતા હશે પુરવાર કરવાની રહેશે એવું મને લાગે છે.
જી, ચોક્કસથી. ધીરુભાઈ, આગળ જે આપણે વાત કરીએ ભાજપને મજબૂત કરવાની જે વાત છે તેમાં શહેરી લેવલે તો ભાજપ મજબૂત છે, આપણે સૌ જાણીએ છીએ કે શહેરમાં ભાજપનો તોડ હજી સુધી નથી જોવા મળ્યો, પરંતુ ગ્રામીણ કક્ષાએ ભાજપને વધુ મજબૂત કરવાનું છે. આ એક પડકાર પણ રહેશે જગદીશ વિશ્વકર્મા પાસે, અને તે અંગે શું કામ કરી શકે છે હવે સીઆર પાટીલ કરતાં જગદીશ વિશ્વકર્મા વર્ક એથિક્સની વાત કરીએ કે પછી તેમની નીતિઓની વાત કરીએ, કઈ રીતે અલગ છે ગ્રામીણ લેવલે ખાસ કામ કરવા મુદ્દે?
વેલ, તમે બહુ સારો પ્રશ્ન કર્યો. એની પહેલા એક થોડી પૂર્વ ભૂમિકા મારી રીતે વાત કરું છું.
હમ
અડવાણીજીએ સોમનાથથી અયોધ્યાની રથયાત્રા શરૂ કરીને અમારા જુનાગઢ જિલ્લાથી, એટલે એ વખતે બૃહદ જુનાગઢ હતું, એટલે ગીર સોમનાથ, પોરબંદર અને જુનાગઢ.
હમ હમ
જુનાગઢ મોટો જિલ્લો હતો, એમાંથી ત્રણ ભાગ પડ્યા છે.
હમ
પણ એ સમયે જ્યારે મોટો જિલ્લો હતો એ વખતે એ રથયાત્રાના મુખ્ય રિપોર્ટર તરીકે હું અડવાણીજી સાથે જોડાયેલો, અને એ જે કામગીરીને કારણે ભાજપના અને સંઘના જૂના સંનિષ્ઠ અને કાર્યરત પીઢ કાર્યકરો સાથે મારો નાતો થોડો અંગત થઈ ગયો. એ સમય પછી જે સ્થિતિ ઊભી થઈ અને ભાજપ માટે સત્તા તરફ જવા માટેના દરવાજાઓ ખુલવા માંડ્યા અને આજે ભાજપની સ્થિતિ શાસનમાં બહુ સારી છે.
હમ
પણ આજની સ્થિતિએ જેમ જયેન્દ્રભાઈએ કીધું ને એ પ્રમાણે જે એ વખતના કાર્ય કરનારા નિષ્ઠાવાન ભાજપના અને સંઘના પીઠ કાર્યકરો હતા ને એ દૂર થતા ગયા સત્તાથી અને નવા કાર્યકરોથી અને શાસનથી.
હમ
એને કારણે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે ભાજપના માટે કામ કરનારા કસાયેલા કાર્યકરોની અછત અત્યારે પણ ચાલે છે.
હમ
ખંભે ખેસ નાખીને ફોટા પડાવીને ખાલી વિડીયો વાયરલ કરીને પછી એ ખેસને ખિસ્સામાં નાખી દેવાની પ્રવૃત્તિ ભાજપમાં બહુ ચાલે છે. પણ કોઈ પણ પાયાના કામથી માંડી અને કામ પૂર્ણ થવા સુધી અને એ કામની ગુણવત્તા સુધી વાતને પહોંચાડવાની કામગીરી કરતા પીઢ કાર્યકરો ઘરે બેસી ગયા છે. સાહેબ, વિસાવદરની ચૂંટણીમાં ભાજપ શું કામ એને હાર્યું છે?
હમ
ભાજપના ઉમેદવાર શું કામે હાર્યા છે? અમને ખબર છે. કોઈ જગ્યા ઉપર ત્યાં વિસાવદર એટલે જુનાગઢ જિલ્લો સત્તાના પરિવર્તન માટે ખૂબ જાણીતો જિલ્લો છે.
હમ
જ્યારે જ્યારે Gujarat માં સત્તાનું પરિવર્તન થયું છે ને ત્યારે એનો સંકેત જુનાગઢ જિલ્લાથી, સૌરાષ્ટ્રમાંથી શરૂ થયો છે. અને અમને તો ખબર હતી, એ સંકેત અમે ઝીલનારા લોકો છીએ, વર્ષોથી પત્રકારત્વ સાથે સંકળાયેલા લોકો સાથે સંકળાયેલા.
હમ
અમે તો ખુલ્લેઆમ કહેતા હતા કે સત્તામાં પરિવર્તન આવે છે, ભાજપના ઉમેદવાર હારે છે. એ શું કામે? ભાજપના પાયાના કાર્યકરોએ લોકો સુધી જઈને, જે લોકોમાં પડ્યા છે, લોકોનો વિશ્વાસ સંપાદન કરીને ઘરે બેઠેલા ભાજપના કાર્યકરો ત્યારે કાર્યરત નથી થયા. જે મતો કોંગ્રેસના કમિટેડ વોટ હતા એ થોડા કપાઈને ભાજપ, સોરી, આમ આદમી પાર્ટીના ઉમેદવારને મળ્યા છે. કેટલાક ભાજપના કાર્યકરો ઘરે બેસી ગયા, એ મતો નથી મળ્યા એટલે ભાજપ આવ્યું છે ત્યાં.
હમ
સાહેબ, અત્યારના પ્રદેશ પ્રમુખ માટે આ મોટો પડકાર છે.
હમ
જો મને એક વિશ્વાસ છે, જે રીતે આ નિષ્ઠાવાન કાર્યકરને પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપી છે ને, જગદીશભાઈ જેવા કાર્યરત માણસને, એ કામગીરી કરી શકશે. પણ જો Gujarat નો જૂથવાદ એટલે એક મજબૂત લોબી એમને સ્વતંત્ર રીતે જો કામ કરવા દેશે તો જગદીશભાઈ પરિણામ આપી શકશે, નહીં તો જગદીશભાઈ Gujarat માં એક જ વર્ષની અંદર ક્યાંક ને ક્યાંક નાના મોટા પ્રોબ્લેમ અથવા તો વિવાદમાં આવી જશે. હું આ સ્પષ્ટ વાત કરું છું.
જી જી જયેન્દ્રભાઈ, એ જ સવાલ આપને હતો આગળ કે વિવાદોની વાત છે, જો સીઆર પાટીલના કાર્યકાળ દરમિયાનની વાત કરીએ તો ઘણા વિવાદો પણ આપણે જોયા છે, ચૂંટણીઓમાં વિજય પણ જોયો છે.
જી.
તેમનો કાર્યકાળ જે પ્રકારનો રહ્યો છે તેમાંથી જગદીશ વિશ્વકર્માની આપણે વાત કરીએ તો ખાસ કરીને જે બોધપાઠની વાત કરીએ, અન્ય પણ ઘણા બધા જે આની પહેલાં જે રહ્યા છે પ્રદેશ પ્રમુખ, તેમાંથી બોધપાઠ લેવાની જો વાત હોય કે આ વસ્તુ થઈ છે, વિવાદોમાં સપડાયા છે, તો જગદીશ વિશ્વકર્મા તેમાં ન ફસાય, એવા વિવાદો ન થાય, તેના માટે શું ખાસ ધ્યાન રાખવું પડશે તેમણે?
જગદીશભાઈ સંગઠનના મહારથી છે, જાણકાર છે, બધા કાર્યકર્તાઓની કાર્યશૈલીથી પરિચિત છે. પણ છેલ્લા દસેક વર્ષથી એવી પરિસ્થિતિ થઈ છે, નરેન્દ્રભાઈ Gujarat થી દિલ્હી ગયા પછી ભાજપના કાર્યકર્તા કરતા સેલ્ફી કાર્યકર્તા બહુ આવી ગયા છે.
વાહ.
જેમ ધીરુભાઈએ વાત કરી કે ભાઈ ફોટો પાડીને સેલ્ફી લઈને વિડીયો બનાવીને વાયરલ કરીને પોતે કાર્યક્રમમાં હાજર રહ્યા એમ બતાવી અને જતા રહે છે.
હમ હમ
જે પાર્ટીનું સંગઠન રચવાની કામગીરી હતી, પ્રજા સુધી પ્રજાના પ્રશ્નો સરકારમાં કે સંગઠનમાં રજૂ કરનાર કાર્યકર્તાઓ હતા, કે જે સરકારમાં સરકાર બને એના માટે કામ કરતા કાર્યકર્તા હતા, એ બધા જ કાર્યકર્તાઓની સતત ઉપેક્ષા થઈ છે.
હમ
એક વાર બે વાર ઉપેક્ષા થાય નહીં, સતત ઉપેક્ષા થઈ છે. ચોક્કસ વ્યક્તિઓનું જૂથ, ચોક્કસ ધારાસભ્યનું જૂથ, ચોક્કસ સંસદ સભ્યનું જૂથ, આવા બધા સંસદ સભ્યો, ધારાસભ્યો, નગર નિગમના હોદ્દેદારો કે સંગઠનના હોદ્દેદારોના નામે જૂથબંધી એટલી બધી અંદરખાને ભૂગર્ભમાં આવી ગયેલી છે કે જેને ખુલ્લેઆમ હવે મીડિયામાં ને સોશિયલ મીડિયામાં ફરતી થઈ ગઈ છે. તમે વિચાર કરો, સોશિયલ મીડિયા કે ભાજપમાં એક ગ્રુપ કેવું એક્ટિવ હશે કે 10 મિનિટ પહેલા જ્યારે અડધો કલાક પહેલા જગદીશભાઈના નામની જાહેરાત થઈ, એની સાથે સોશિયલ મીડિયામાં જગદીશભાઈ ને ઋષિકેશભાઈએ ઓવરઓલ જે ચર્ચા કરેલી સંગઠનની બાબતની, એનો વિડીયો વાયરલ થઈ ગયો. હવે તમે જુઓ કે જે ભાજપના પ્રમુખ અત્યારે હજુ સત્તા પદ નથી ગ્રહણ કર્યું અને એમનો વિડીયો વાયરલ થઈ જાય, આ ભાજપના કાર્યકર્તાઓની જૂથબંધીનો એક નમૂનો છે. પછી શું થાય છે કે બધાને ખબર છે કે જે કઈ છે વ્યક્તિના નામે મોદીના નામે કે ભાજપના નામે સત્તા મળે છે, પણ સત્તા મળ્યા પછી પ્રજાના જે કાર્યકર્તા કામ કરનારો હોય છે એના બદલે સત્તા માટે સત્તામાં ભાગીદાર બની જાય છે. અને આજની તારીખે એવું છે કે પ્રજાના પ્રશ્નો આજે પણ અકબંધ છે, પણ ખાટલે ખોડ એ રહી છે કે ભાજપની સામે સબળ વિપક્ષ ઊભો નથી થયો.
હમ
તમે જુઓ કે સૌરાષ્ટ્રમાં જ્યારે ગોપાલ ઇટાલિયા કામ કરી રહ્યા છે કે દક્ષિણ Gujarat માં ચૈતર વસાવા કામ કરી રહ્યા છે, એમને જે રીતે પબ્લિકનું પીઠબળ મળે છે, બધા જ કઈ એ પાર્ટીના કોઈ સંગઠનના હોદ્દેદારો કાર્યકર્તાઓ નથી, કોઈ ઇન્વાઇટી નથી, પણ જે રીતે એમના સમાજની કે એમના મત વિસ્તારના પ્રશ્નોની જે રજૂઆત કરી રહ્યા છે એના કારણે એક લોકોના ઇમેજમાં ઊભી થઈ રહ્યું છે કે આવનારા દિવસોમાં આવું બની શકે છે.
હમ જી.
અને એ બધું જ બનતું રોકવું હોય અને ખૂબ સારી રીતે સરકાર અને સંગઠન ચલાવવું હોય તો જે માત્ર ને માત્ર નેતાઓના જબ્બા પહેરીને ફરે, પકડીને ફરે છે, કે જે માત્ર સેલ્ફીઓ લે છે, કે જેના નામે અતૂટ ભ્રષ્ટાચારના આક્ષેપો છે, હું ખુલ્લેઆમ કહી શકું છું કે જે લોકોના નામે અતૂટ ભ્રષ્ટાચારના આક્ષેપો છે એવા વ્યક્તિઓને જો સંગઠનમાં કે સરકારમાં કે કોર્પોરેશનમાં, પંચાયતમાં ભાગીદાર બનાવવામાં આવશે, એમને ટિકિટો આપવામાં આવશે, તો કાર્યકર્તાઓ બિલકુલ ખુલ્લેઆમ હવે તો નીકળી જશે.
હમ
કેમ કે બધા જ સમજી ગયા છે કે પાર્ટીમાં શું છે ને પાર્ટીમાંથી શું મેળવવાનું છે ને શું મળવાનું છે, શું નથી મળવાનું. એના કારણે જે ઇમેજ બનેલી હતી ભાજપની, the party with difference કહેવાતું હતું, એના પર થોડી તકલીફ ઊભી થઈ શકે છે. જગદીશભાઈ સારી રીતે કામ કરી શકે એવી બધાની આપણે બધા મિત્રોની શુભેચ્છાઓ સાથે જ હોય, પણ આ બધી બ્લેક સાઈડ એટલે એમની બેક સાઈડ એવી તકલીફવાળી રહેશે કે જેને આપણે એમને અરીસો બતાવવો પડે મીડિયાના તરીકે કે પ્રજા આટલા બધા પ્રશ્નોમાંથી સફર થઈ રહી છે, આ પ્રજાના આટલા પ્રશ્નો હજુ વન ઉકલ્યા રહ્યા છે.
હમ
ભૂપેન્દ્રભાઈ એક દિવસ કેબિનેટમાં ચીફ સેક્રેટરી ઓર્ડર કરે કે રોડ રસ્તાનું તાત્કાલિક ધોરણે કામ થાવ, એ થોડા દિવસ કામ ચાલે, 2 દિવસ કામ ચાલે અને ત્રીજા દિવસથી કામ જ બંધ થઈ જાય, ફરી પાછા એ જ રોડ રસ્તાના ખાડા.
હમ
પ્રજા આવતા જતા ખૂબ હેરાન થાય છે.
હમ જી.
તમે અમદાવાદમાં જુઓ, મહેસાણામાં જુઓ, બરોડામાં જુઓ, જુનાગઢમાં જુઓ, રાજકોટમાં જુઓ, દરેક જગ્યાએ આ પરિસ્થિતિ થયેલી છે. અને એના કારણે લોકોને એવું લાગે છે કામગીરી કરનાર કે કોન્ટ્રાક્ટર કે અધિકારીની જવાબદારી નક્કી નથી થતી, પણ સરકાર બદનામ એટલી બધી થઈ છે કે આમ આદમી બી એવું કહેવા માંડી છે કે ચાલુ આમાં બહુ બધા પૈસા ખવાઈ ગયા છે.
હમ જી, ચોક્કસ. હમ
એના કારણે લોક ઇમેજમાંથી જે નરેન્દ્રભાઈની પકડ હતી એવા પકડ સાથે સંગઠન અને સરકાર બે જો કામ કરશે તો હું માનું કે કદાચ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત કે મહાનગરપાલિકાઓની ચૂંટણીમાં ભાજપને થોડો સારો રિઝલ્ટ આપી શકશે.
હમ
અધરવાઇઝ તો હું એવું માનું છું કે ગોપાલ ઇટાલિયા કે જે જે રીતે આમ આદમીનું કામ લઈને નીકળે છે કે એનું સોશિયલ મીડિયામાં જે પબ્લિસિટી થઈ રહી છે એના કારણે તકલીફ તો મારે એમ કહેવાય ને, આપણે ગુજરાતીમાં કહેવત છે, મરે નહીં પણ માદો થાય.
હમ જી, ચોક્કસથી.
ભાજપને ક્યાંક થોડી સીટોમાં જો નુકસાન કરે તો એવું લાગશે કે એના પછીની 27 અને 29ની વિધાનસભા કે લોકસભાની સીટો પર બહુ લાંબા સમયે મોટી અસર કરે એવું મને લાગે છે.
જી જી, ચોક્કસથી. તો દર્શક મિત્રો, જે પ્રકારે ઘણી બધી ચર્ચા જે કરી આપણે અને હજુ પણ ઘણા બધા સવાલો છે, જેમાં જે યુવા જે સ્તરની વાત કરીએ કે પછી બૂથ સ્તરની વાત કરીએ તેના મુદ્દે પણ ચોક્કસથી અનેક પડકારો જગદીશ વિશ્વકર્મા પાસે રહેવાના છે. ત્યારે હવે નામ કે જે લગભગ નક્કી થઈ જ ગયું છે જગદીશ વિશ્વકર્મા, ત્યારે કયા કયા પડકારો હશે, આગામી સમયમાં કેવું કાર્ય તેમણે કરવું પડશે તે તમામ બાબત પર આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા ધીરુભાઈ અને સાથે જયેન્દ્રભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં જોડાયા છે બદલ. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, HOT TOPIC માં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.